તો અમદાવાદ હાલમાં ખાડા નગરી બની ગયું છે. આરએનબી કમિટીના ચેરમેને દાવા પોકળ સાબિત થયા છે. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં ખાડા જ ખાડા દેખાઈ રહ્યા છે. કોઈ પણ વિસ્તાર અમદાવાદનો લઈ લો, તમામ રસ્તા ઉપર અત્યારે મોટા ખાડા પડેલા છે. શીલજમાં પચાસ મીટરમાં સોથી વધુ ખાડા પડ્યા છે. માત્ર એક જ ચાર રસ્તા પર સોથી વધુ ખાડા દેખાઈ રહ્યા છે.
ખાડા વાત બન્યું છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તા પક્ષના નેતાઓને કદાચ આ ખાડા નથી દેખાઈ રહ્યા અને ઓછા દેખાઈ રહ્યા છે, કારણ કે ગઈકાલે જ જે રીતે રોડ એન્ડ બિલ્ડિંગના ચેરમેન છે એએમસીના, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમદાવાદમાં માત્ર બે હજાર જેટલા જ ખાડા છે નાના મોટા થઈને, પરંતુ સ્થિતિ કંઈક વિપરીત છે. અમદાવાદમાં અમે ઉપસ્થિત છીએ શીલજ વિસ્તારની અંદર. અહીંયા જો આપણે ખાડાની ગણતરી કરીએ તો કદાચ આ બે હજાર તો ખૂબ જ નજીવો આંકડો કહેવામાં આવ્યો છે. ખાડા ગણવાની શરૂઆત કરીશું. જોઈ શકાય છે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે કે અસંખ્ય ખાડા છે. હજી તો અમે નાના નાના જ ખાડા ગણી રહ્યા છીએ, પરંતુ આગળ જતા મસ્ત મોટા ખાડા છે. આટલા આટલામાં જો ગણતરી કરીએ તો પંદરથી પણ વધુ ખાડા માત્ર આટલી જ જગ્યા પર છે અને આખે આખો રસ્તો જે છે તે ધોવાઈ ગયો છે. ત્યારે જે રીતે જોઈ શકાય છે કે ફરી આ બીજા અન્ય ખાડાઓ છે, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એટલે કે માત્ર પચાસ મીટરની ઓછાના અંતરમાં જ અહીંયા ત્રીસથી પણ વધુ ખાડા ગણતરીમાં આવી રહ્યા છે. ત્યારે જો હવે અન્ય ખાડાઓ પર નજર કરીએ તો આ મોટા મોટા ખાડા છે કે જે આ કોર્પોરેશનને આંખ ખોલીને હવે જોશે તો કદાચ આ દેખાઈ જશે તમને કે આ શીલજ વિસ્તારમાં ફરી એક વખત ગણતરી શરૂ કરીશું. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એટલે કે જો આટલામાં સાઠ ખાડા હોય, આગળ તો વરસાદી પાણી ભરાયેલા છે, ત્યાં તો ખાડા ગણી શકાય તેટલા જ નથી. એટલે કે જો આ પચાસથી સાઠ મીટરના ડિસ્ટન્સની અંદર જો સોથી પણ વધુ નાના મોટા ખાડા હોય તો કદાચ અમદાવાદના અલગ અલગ વિસ્તાર પર નજર કરીએ, અલગ અલગ રોડ રસ્તા પર નજર કરીએ તો આ આંકડો છે ખૂબ જ આગળ જઈ શકે છે, ખૂબ જ વધી શકે છે. અને આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તા પક્ષના જે નેતાઓના જે આ દાવા જે છે, જે કહેવામાં આવી રહ્યું છે તે સ્પષ્ટપણે ખોટું સાબિત થઈ રહ્યું છે, કારણ કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ માત્ર શીલજના જ આ એક જ વિસ્તારની અંદર માત્ર પચાસથી સાહીઠ મીટરના અંતરમાં જ સોથી પણ વધુ નાના મોટા ખાડા છે. ત્યારે આ આંકડો ક્યાં જઈને પહોંચે છે તે તો અલગ જ વાત છે, પરંતુ સત્તા પક્ષે જે બે હજાર ખાડા કહેવામાં આવ્યા છે, કયા છે, તે સ્પષ્ટપણે ખોટા સાબિત થઈ રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.